ખેડબ્રહ્મામાં બોગસ શિક્ષક ભરતીનો મામલો, નકલી દસ્તાવેજ બનાવવાની કરાતી હતી શિક્ષકની ભરતી. ખોટા દસ્તાવેજ બનાવી શિક્ષકની ભરતી કરાતી હતી. તપાસ દરમિયાન બોગસ દસ્તાવેજો કબજે કરાયા. સંચાલક અને શિક્ષક સહિત 7 સામે ગુનો દાખલ. સૌરભ વિદ્યાલયના સંચાલકો અને શિક્ષકો સામે ગુનો નોંધાયો. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ખેડબ્રહ્મામાં બોગસ શિક્ષક ભરતીનો મામલો, નકલી દસ્તાવેજ બનાવી કરાતી હતી શિક્ષકની ભરતી. ખોટા દસ્તાવેજ બનાવી શિક્ષકની ભરતી કરાતી હતી. તપાસ દરમિયાન બોગસ દસ્તાવેજો કબજે કરાયા. સંચાલક અને શિક્ષક સહિત 7 સામે ગુનો દાખલ. સૌરભ વિદ્યાલયના સંચાલકો અને શિક્ષકો સામે ગુનો નોંધાયો. પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી. સાબરકાંઠાથી આપની સાથે દિગ્ગેશ કડિયા જોડાઈ રહ્યા છે આપના સંવાદદાતા. ખેડબ્રહ્મામાં બોગસ શિક્ષક ભરતીના મામલામાં નકલી દસ્તાવેજ બનાવી કરાતી હતી ભરતી, તે સમગ્ર મામલે શું છે માહિતી?
જી, ચોક્કસની વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા જે અંતરિયાળ વિસ્તાર છે ત્યાં આગળ ખેરોજ પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ નોંધાઈ છે. પ્રાપ્ત માહિતી વિગત અનુસાર વાત કરવામાં આવે તો ખેડબ્રહ્માના જે બોગસ શિક્ષક કૌભાંડ હતું તે મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ડીપીઓ દ્વારા સંચાલક અને શિક્ષિકા સહિત 7 જેટલા જે શિક્ષકો છે તે લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. છેલ્લા 2.5 વર્ષ કરતા પણ વધુ સમયથી આની તપાસ ચાલી રહી હતી. તપાસના અંતે અંતિમ તબક્કામાં ખોટા દસ્તાવેજો સાબિત થતા આ જે ફરિયાદ છે તે ખેરોજ પોલીસ સ્ટેશન ખાતે શિક્ષણ અધિકારી દ્વારા નોંધાવવામાં આવી છે.
આ બાબતે પોલીસે શું તપાસ કરી છે?
જી, ચોક્કસથી તે પ્રમાણે વાત કરવામાં આવે, ડીએપી દ્વારા જે ફરિયાદ નોંધાવવામાં આવી છે તેમાં ખેરોજ પોલીસ સ્ટેશન છે ત્યાં આગળ આ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સંચાલક સહિત 7 જેટલા જે શિક્ષકો છે તેમની સામે આ ફરિયાદ દાખલ થઈ છે. આજે જ આ ફરિયાદ જે છે તે નોંધાઈ છે, એટલે કે પોલીસ જે છે તેમને તપાસના ચક્રો છે તે ગતિમાન કર્યા છે. જી.
જી દિગ્ગેશજી, આપને સમગ્ર માહિતી આપવા બદલ ધન્યવાદ.
ખેડબ્રહ્મામાં બોગસ શિક્ષક ભરતીનો મામલો સામે આવ્યો છે. નકલી દસ્તાવેજ બનાવી કરાતી હતી શિક્ષકની ભરતી. ખોટા દસ્તાવેજ બનાવી શિક્ષકની ભરતી કરવામાં આવતી હતી. તપાસ દરમિયાન બોગસ દસ્તાવેજો કબજે કરવામાં આવ્યા હતા. સંચાલક અને શિક્ષક સહિત 7 સામે ગુનો દાખલ કરવામાં આવ્યો. સૌરભ વિદ્યાલયના સંચાલકો અને શિક્ષકો સામે ગુનો નોંધવામાં આવ્યો. પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી.